તાપી જિલ્લાના વાલોડ તાલુકાના અંધાત્રી ગામ ખાતે છેલ્લા ઘણા સમયથી ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો હોય તેવી બુમરાણ ઉઠવા પામી છે. ત્યારે આ સમગ્ર મામલાને લઈને ગ્રામ પંચાયતના ભ્રષ્ટ હોદ્દેદારો વિશે સ્થાનિકે શું કહ્યું, જુઓ.
આશરે અંધાત્રી ગામમાં 2022થી અત્યાર સુધી કેટલા રૂપિયાના નાણાંની ઉચાપત થઈ હશે તેવો તમે અંદાજો લગાવી શકો?
એ 15મા નાણાં પંચમાં લગભગ મારી ગણતરી પ્રમાણે 30એક લાખનું ઉચકત કરેલું જણાતું છે.
જી, હવે 30એક લાખની ઉચાપત થઈ તો આની અંદર આપણે જવાબદાર જો ગણવા જઈએ તો કોને કોને ગણવાનો?
જવાબદારમાં તો સરપંચ, તલાટી, ઉપસરપંચ, પછી આ જે કામ કરતા હોય કોન્ટ્રાક્ટ.
અચ્છા જી. હવે બીજું કે તમે જો આની અંદર એક યોગ્ય નિર્ણય નહીં આવે તો આગળ કાર્યવાહી શું કરશો?
ઉપરથી તપાસ કરવા માટે તાપી જિલ્લાથી તાલુકામાં આપેલું છે અને તાલુકાવાળા શું કરે તેની રાહ જોતા છે અને પછી એ લોકો કંઈ નહીં કરે તો પછી ઉપર જશું પછી એમ.
ઉપર જશો. જી, હવે જિલ્લા વિકાસ અધિકારી સાહેબ દ્વારા તપાસના આદેશ આપ્યા પણ તાલુકા કક્ષાએથી તપાસ નથી થઈ, એ વાત સ્પષ્ટ છે?
હા, એ વાત ચોક્કસ છે. હું કાયમ તો ખેડૂત એટલે ખેતી કરીને ઢોરને એવું પોહીને જીવવા, મારે તો નોકરી મળે ને એટલે હું તો કાયમ અહીંયા ઘરે જ પડેલો. અમને આ લોકો શું કરે તે બધું હું જોયા જ કરું. આજ સુધી કોઈ તપાસ આવી નથી.
કોઈ વખત તાલુકા પંચાયતે બોલાવ્યા કે સાહેબ રમણભાઈ, કે આ અંગેની તપાસ માટે અમને ઉપરથી ઓર્ડર આવ્યા છે તો અમારે તમારા જવાબ કરવાના છે કે એવી તેવી રીતે કોઈ રીતે?
ના ના, એ તો કોઈ એક શબ્દ નથી ને કોઈ જગ્યાએથી મને બોલાવ્યો નથી ને કોઈ મારી પાસે આવ્યા નથી.
અત્યારે હાલમાં ઓન પેપર કામ થયા હોય અને જે આપના ધ્યાને પણ હોય એવા કોઈ કામો ખરા કે ઓન પેપર કામો થયા છે, સ્થળ પર નથી અને એની જાણ તમને પણ છે, એવો એક બે કામ તમે અમને કહી શકો ઉદાહરણ તરીકે?
છે ને, એટલે અમારા ગળેદરામાં જ છે. આ ગળેદરામાં ગમનભાઈ મગનભાઈ ત્યાં 1,44,000નું બ્લોક બેહાડેલા છે એવું ના બોલતું છે ને ત્યાં તો એક પથરો નથી બેહાડ્યો.
જી, પછી બીજું?
બીજું ગટર લાઈન ગામતળમાં મુકેશભાઈને ઘરથી નદી લગન એ જૂના સરપંચ વખતનો ગટર લાઈન બનાવેલી. એ આ લોકોએ પાછું અમે પાછું નવી બનાવી એમ કરીને મૂકેલું છે.
અચ્છા, બીજું હજુ અન્ય કોઈ?
અને બીજું સંજયભાઈના, એના બાપુજીનું નામ નથી લખ્યું, પણ સંજયભાઈને ઘરની બાજુમાં ગટર લાઈન બનાવેલી 3 લાખ, 3.5, 3.5 લાખની.
જી.
ને ગટર લાઈન તો ત્યાં એક ભૂંગળું નાખેલું નથી.
અચ્છા.
પછી એ ગામતળમાં બીજી ગટર લાઈન ગામતળથી પાછી નદી તરફ બનાવેલી છે, એ હો મૂકેલી છે એ લોકોએ.
જી, તો આ સમગ્ર મામલાને લઈને આપની માંગ શું છે?
માંગમાં તો આ લોકોએ ખોટું કરેલું મને જાણે આવેલું છે, તો ઉપર મેં અરજી આપેલી છે, સાહેબે તાલુકા પર તપાસ કરવા મોકલી આપેલું છે. તપાસ કરીને પછી ખોટું દેખાય તો એ લોકોને સામે આ તાલુકામાંથી તંત્રએ પગલો ભરવું જોઈએ અને કાયદેસરની કાર્યવાહી કરવું જોઈએ.
કાયદેસરની કાર્યવાહી. જી, બીજું આ ગામના અંદર અંધાત્રી ગામ છે, બરાબર છે? અંધાત્રી ગામની અંદર એક વસ્તુ એવી છે કે ધારાસભ્ય પણ આ જ ગામના છે. આપણી વિધાનસભા, આપણે અહીંયા વિધાનસભા કઈ લાગે છે?
170 મહુવા વિસ્તાર.
મહુવા. હવે મહુવાના ધારાસભ્ય કોણ?
મોહનભાઈ ધનજીભાઈ
મોહનભાઈ ધનજીભાઈ ઢોડિયા.
ઢોડિયા.
બરાબર. હવે એમનું ગામ છે, તો આ અંગે તમે મોહનભાઈ ઢોડિયા સાહેબને કોઈ દિવસ તપાસ માટે કે એવી રીતે કોઈ રજૂઆત કરી છે કે સાહેબ, આપણું તમારું પોતાનું ગામ છે ને એની અંદર જો ભ્રષ્ટાચાર થતો હોય તો એની અંગેની કોઈ તમે એમને જાણ કરી છે કે કોઈ પણ પ્રકારના એમને જાણ કરીને એમને તપાસ માટે કે એ રીતેનો કોઈ અહેવાલી રજૂઆત તમે કરી છે?
ના, ધારાસભ્ય નથી કરી.
ધારાસભ્યશ્રી નથી કરી. બરાબર છે. અને આ તમામ વાતોથી તેઓ વાકેફ છે ખરા?
એ અંદરથી તો વાકેફ હશે, પણ અમે રૂબરૂ એ લોકો સાથે વાત બી નથી કરતા ને ત્યાં અમે ગયા નથી, એટલે એ લોકોની હાથે અમારી વાત નથી થઈ. પણ એ લોકો જાણતા જ હોય, અંધાત્રી ગામમાં કેમ નહીં જાણે, ધારાસભ્ય છે તો ને સરપંચ એનો છે એની બાજુમાં, એ જાણતા જ હશે જ ને.
એટલે સરપંચ ધારાસભ્યના માણસ છે, તમે એવું કહેવા માંગો?
હા.
એટલે ધારાસભ્યને આ તમામ વાતોથી વાકેફ તો હશે જ, પણ તેમણે અત્યાર સુધી કોઈ પણ કાર્યવાહી કરવાનું કે એવું કંઈ ધાર્યું નથી.
નથી કર્યું.
તો સરપંચ, તલાટી ને એ લોકો જો જવાબદાર હોય તો આપણે ધારાસભ્યને પણ જવાબદાર ગણી શકીએ ખરા?
જવાબદારમાં તો ગામમાં એનો જ સરપંચ હોય ને એના સરપંચ જ ખોટો કરતો કામ કરતો હોય તો પછી એણે હો દેખરેખ નહીં રાખેલી હોય તો પછી આમ જોવા જાય તો એવો જવાબદાર તો ગણાય જ એમ.
આપણે તમારી વાત પરથી માની લઈએ, ચાલો આ લોકોએ ભ્રષ્ટાચાર કર્યું, બધું કર્યું, બરાબર. તો આ લોકોને રાજકીય વક ખરો? સભ્ય લોકોને, આ સરપંચ છે, તલાટી છે, એ લોકોને રાજકીય વક ખરો? એ લોકોને રાજકીય પાર્ટીઓ કે નેતાઓ સપોર્ટ કરતા છે ખરા?
સપોર્ટમાં તો એ હું ડાયરેક્ટ નથી જાણતો, પણ મને એમ લાગે કે 2.5 વર્ષથી જે આ ખોટું થઈ રહેલું છે તો પછી એના પછાડી કોઈક રાજકીય હાથ હોવો જોઈએ એવું મને થોડુંક લાગે છે એમ.
બરાબર. અને આ જિલ્લા વિકાસ અધિકારી સાહેબ એ તપાસના આદેશ કર્યા, તેમ છતાં તપાસ નથી થતી, તો એની અંદર તમારું મંતવ્ય અને તમારો વિચાર અનુસાર કેમ તપાસ નહીં થઈ હશે તેનું કોઈ તમે એક કારણ દર્શાવી શકો મને?
એ તો હવે એવું ને, હવે આ તપાસમાં તો આ લોકો રાજકીય રીતે ઘણા વખતથી બધું આવું કામ કરી રહેલા અને એ લોકોનું દબાણ જતી હોય ને કંઈ આ લોકો બધા મિલી ભગત હોય તો પછી બધું આ લંબાયા કરતા હોય.
જીને ભૂતકાળની અંદર પણ મેં સાંભળ્યું છે કે આ ગામની અંદર અનેક વખત ભ્રષ્ટાચારના પ્રશ્નો ઊભા થયા છે, લોકોએ તપાસની માંગ કરી છે, તપાસ આવે છે પણ એનું કોઈ દિવસ પરિણામ આવતું નથી. આવા કિસ્સાઓ બન્યા છે આ ગામમાં?
આગળ બની ગયેલા, પણ ત્યારે પંચાયતમાં સભ્યો જાગૃત નહીં, એટલે કે આવી રીતે માહિતી કઈ રીતે મેળવવાનું, શું કરવાનું તે બધું જાણતા નહીં હોય, એટલે કોઈએ મેળવેલી નહીં ને એ લોકોને કંઈ ખબર નહીં હોય, એટલે આ લોકોને રીતે જે કંઈ કરવું હોય તે કર્યા કરે, એટલે અમને કોઈ પૂછતું નથી. પણ આજે થોડુંક અમે જાણતા થયા કે પંચાયતમાં કંઈ બી થાય તો આપણે જાણવું હોય તો આપણે અરજી આપવું પડે, માહિતી માંગીએ તો એમાં બધું જ જાણાય આવે, તો તેના આધારે આપણે કંઈક કરવું હોય તો થઈ શકે. એ રીતે મેં અરજી આપીને માહિતી લીધી ને એમાંથી મને આટલું મળ્યું, એટલે મેં અગાડી કર્યું એમ.
હવે અંધાત્રી ગામમાં દિગ્ગજ અને જાણીતા માનીતા નેતાઓ કેટલા?
આમ તો બધા નેતા તો બહુ છે, પણ હવે એ લોકોનું નામ દે તો એ લોકોને ખોટું લાગે.
બરાબર છે. તો હવે આ ભ્રષ્ટાચાર ને આ બધા મુદ્દે એ લોકો સામે આવે છે કે નથી આવતા?
નથી આવતા.
ધારાસભ્ય શ્રી જાહેર સભા ઉપરથી બોલ્યા છે, બરાબર, કે અમે જે કઈ લોકોની સમસ્યા હોય છે કે એ છે એને નિરાકરણ માટે સદા તત્પર છે ને એમના કામો કરીએ છીએ. હવે તમે તો પોતે ગ્રામ પંચાયતના એક સભ્ય છો, બરાબર? હાલની બોડીમાં જ છો ને તમે?
હા.
હાલની ચાલુ બોડીના સભ્ય છો, તો તમને જ આ લોકો માહિતી નથી આપતા તો આમ જનતાનું શું?
જનતા માટે તો અઘરું જ છે, કારણ કે જે લોકો ચૂંટણી વખતે ભાષણ કરતા છે, આપણે નાનલા માણસનો આમ કરીને ભ્રષ્ટાચાર કરતા નથી ને અમે બધાને હરખું રાખીને કામ કરો ને બધાને લાભ કરો એમ કે એટલું બોલીને પછી મત લઈ જાય ને ચૂંટાઈને બેસી જાય, પછી આ લોકો અંદર અંદર બધું વેચી ખાતા અને કંઈ ચોરી થઈ હોય તો જાહેર કરતા નથી ને એનું કંઈ નિરાકરણ લાવતા નથી.
એક બીજી મુદ્દાની વાત, હવે ભ્રષ્ટાચારને એની તે થયું હોય તો તમને કોઈ એવું કઈ જાણ કરેલી કે તમને કોઈ એવી માહિતી મળેલી સૂત્રો પાસેથી કે ગમે તેના પાસેથી કે કોન્ટ્રાક્ટરો, સરપંચો, તલાટીઓના કઈ ટકા ફિક્સ હોય છે એવું મને જાણવા મળેલું?
ટકા ફિક્સમાં તો એ લોકો જ જાણતા હોય, બાકી આ તો પંચાયતમાં મેં અરજી કરીને તેના પરથી જ મને એવું લાગ્યું કે 2.5 વર્ષ થઈ જાય એટલે કામ નહીં થાય, એટલે એનો અર્થ શું કે કામ તો આવતું હોય પણ આમાં કંઈ રંધાતું છે.
ના, તમારા ગામમાં એવી કોઈ ચર્ચા કરી કે સરપંચોના આ લોકોના બધાના ટકા ફિક્સ જ હોય પેલાથી એજન્સીઓ સાથે એવી કોઈ જાણકારી કે કોઈ એ પાસેથી સાંભળવા મળ્યું હોય તો એવું કઈ?
એ તો એ બધું અંદર અંદર એ લોકો ચાલતું હોય, પણ આપણે સુધી તો આવી વસ્તુ નહીં આવે, કારણ કે અમે એક સામાન્ય માણસ ખેડૂત, એટલે બધું આવા લોકો સાથે વાત કરવું હોય અઘરું ને વાત કરીએ તો જાણવાનું નહીં મળે અમને.
એટલે હવે તંત્ર સામે તો તમારી માંગણી શું રહેશે ને તે કહી દો.
તંત્ર સામે તો માંગણી તો મારી એક જ છે કે આ અરજી આપીને માહિતી મેળવી તેમાંથી થોડું ખોટું જાણે આવેલું છે, એટલે એ તપાસ કરીને પૂરેપૂરું બહાર લાવે ને જે ખોટું કરે છે એ લોકોને સજા થાય ને પૈસાને સરકારની ને પ્રજાના પૈસા વસૂલાત કરે.
રિકવરી કરે.